સુરેન્દ્રનગરના પૂર્વ MLA ઋત્વિક મકવાણાના ગંભીર આક્ષેપો, જેમાં ચોટીલાના ડેપ્યુટી કલેક્ટરની બદલીની હિલચાલ થતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જિલ્લા બહાર બદલી કરાવવા ભૂમાફિયાને ઓફર આપ્યાનો આરોપ લાગ્યો છે. ડેપ્યુટી કલેક્ટરની કામગીરીથી અધિકારી અને ભૂમાફિયાઓમાં ફફડાટ છે, ત્યારે ગેરકાયદેસર કાર્બોસેલના ખનનની પ્રવૃત્તિ ફરી શરૂ કરવા હિલચાલ શરૂ થઈ છે.
કાર્બોસેલ અને અન્ય ખનીજની સાથે સંકળાયેલા કેટલાક લોકોને એવી જાણ કરવામાં આવી છે કે અત્યાર સુધી ખાડા દીઠ કે કુવા દીઠ જે હપ્તો 1.5 લાખ કે 1,60,000 હતો, એના બદલે જો તમે લોકો 2 લાખ રૂપિયા જેટલા રકમ દર મહિને આપવા તૈયાર હો તો એચટી મકવાણાને છે એ આ કૌભાંડના નામે જે વહીવટી તંત્રની અંદર ફેરફારો થવાના છે એની અંદર એચટી મકવાણાને પણ બદલી કરી આપવામાં આવશે.